એસએસજીના કોન્ટ્રાક્ટના કર્મચારીઓની ગંભીર બેદરકારી સામે આવી હતી. GUJARAT સરકાર તરફથી આપવામાં આવતી દવાઓ, ઇન્જેક્શન અને દર્દીને ચડાવવામાં આવતા બોટલ એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ વોર્ડમાં મોકલવામાં આવે છે. ત્યારે ગતરોજ એસએસજી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી રજસ એન્ટરપ્રાઇઝના કર્મચારીઓ દ્વારા પહેલે માળથી જ બોટલના બોક્સ નીચે નાખતા કેમેરામાં કેદ થયા હતા. સયાજી હોસ્પિટલના મેડિસિન વિભાગની પાછળ અને મેડિકલ સ્ટોરની સામે નવી બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, જેના પગલે મેડિકલ સ્ટોરને ન્યુરોસર્જરી વિભાગના ઉપરના માળે શિફ્ટ કરવામાં આવી છે, જ્યાં શનિવારે બપોરે રાજસ એન્ટરપ્રાઇઝના કર્મીઓ મેડિકલ સ્ટોરમાંથી દવાના બોક્સ નીચે ઉતારવાનું કામ કરી રહ્યા હતા અને અન્ય વોર્ડમાં લઈ જઈ રહ્યા હતા. તેવા સમયે કર્મીઓ દ્વારા દવાના બોક્સ પહેલા માળેથી નીચે ફેંકવાનું જોવા મળ્યું હતું. આ સમયે દવાના બોક્સ ફાટી જતા તેમાંથી દર્દીઓને ચડાવવામાં આવતા બોટલો પણ નીચે રોડ ઉપર પડ્યા હતા. આ સંદર્ભે ત્યાંના અધિકારીને અને સુપરવાઇઝરને સવાલ પૂછતા તેઓ ભાગતા નજરે પડ્યા હતા. આ ઘટનાને લઈને રજસ એન્ટરપ્રાઇઝના કર્મચારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે પહેલા માળથી નીચે બોક્સ ઉતારવામાં ઘણી તકલીફ પડે છે. આ બોક્સ ખૂબ જ વજનદાર હોય છે અને આવા ઉનાળાના તાપમાં કામ કરવાથી થાકી જવાય છે, એટલે દાદર પરથી નાખીએ છીએ. હવે આ મામલે તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
અરે ભાઈ, એ તો એ ઉતારી રહ્યા છે, એ તો કામ કરી નથી ચાલતી, આ તો ઇન્ડિયન ઉતારી રહ્યા છે.
સારી કામગીરી ચાલે છે તો એટલે પણ શાના માટે એમ કહું છું મોટા ભાઈ, હું પોઝિટિવ.
અરે બહુ વોર્ડમાં લઈ જાય છે ને, એના માટેની ઇન્ડિયન ઉતારી રહ્યા છે લોકો.
હા, ઓકે. આ ફેંકવામાં આવે છે એના બાબતે શું કહેશો?
ફેંકતા નથી, એ લોકો ઉતારી રહ્યા છે.
આ અમારી પાસે વિડીયો છે, વિડીયો છે અમારી પાસે. હે, બોલો ને કાકા. ઉપરથી લાવવા માટે.
હવે આ લોકો ગયા ઉપર.
હા, પણ શું તકલીફો પડે છે?
તકલીફ એમને લઈને આવવાની તકલીફ પડે ભાઈ.
એટલે મતલબ કેવી તકલીફ પડે, શું તકલીફ પડે છે?
આ ઉંચકીને ઉતારવાના બાટલા એટલે તકલીફ પણ બૈરા માણસને.
બરાબર.
હવે એવી રીતે ના ચાલે ને. આવા પડે છે તો પેલા કોન્ટ્રાક્ટર એવું કહે છે કે ફેંકતા નહીં, તો આ બધી કેવી રીતે ચડાવવાનું?
તો આ મતલબ આ બોક્સમાં શું છે?
બોટલ જ
તો ક્યાં લઈ જાઓ છો?
પેશન્ટ માટે, પેશન્ટને ચડાવે ને એ બોટલો જ.
હમ હમ તો તકલીફો બહુ પડે છે અહીંયા.
તકલીફ તો પડે. જુઓ તમે, જુઓ, આ જુઓ ઉતારે.
શું નામ તમારું?
હા, મારે તો કાયમની જ, મારે તો રિટાયર.
શું નામ તમારું? હા, કંઈ વાંધો નહીં, પણ શું નામ કહો?
નંદાબેન.
નંદા, નંદાબેન, ચિંતા ના.
તકલીફ તો પડે જ છે ને. આવી રીતે તો કંઈ ઉતારાતા હશે આ બોક્સ તો કંઈ પછી ઉપરથી જ ફેંકવા પડે, એ તો નીચે જ અમારે કે ઉચકાય ના કે આટલા બધા ભારે બોક્સ કઈ હવા તો કઈ લિફ્ટ મુકાવડાવો કે.
શું કહેતા હતા પેલા જે સુપરવાઇઝર હતા, શું કહેતા હતા?
ના, એમનું તો અમે નહીં સાંભળ્યું એમનું તો.
ના, કંઈ ઉપર જે ફેંકતા નહીં એવું કંઈ બોલતા હતા?
હા, એટલે એવું કહ્યું કે ઉપરથી ફેંકતા નહીં કે બોક્સ તો ફેંકવા જ પડે ને, ઉચકાય ના આવી રીતે તો કે અમને.
શું નામ તમારું?
હેતલ.